10થી 11 ટ્રેક્ટર એક જ ઓનરને વેચવાના છે, જેમાં મહેન્દ્રા છે, આઈસર છે, સોનાલિકા છે, ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે વગેરે ટ્રેક્ટર તમને મળી જશે. અલગ અલગ મોડેલ અને અલગ અલગ ભાવમાં તમને એકદમ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, બધા ટ્રેક્ટરની માહિતી તમને આગળ મળી જશે. તો કોઈ પણ તમારે ટ્રેક્ટર લેવું હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો અથવા રૂબરૂ બધા ટ્રેક્ટર જોઈ અને તમને જે ટ્રેક્ટર પસંદ આવે તે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એકદમ વ્યાજબી ભાવે મળી જશે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટરની અંદર પેલું ટ્રેક્ટર છે મહેન્દ્રા 475 ડીઆઈ, 2011ના મોડેલનું, આખું ટ્રેક્ટર ઓરિજિનલ. કિંમત 2,45,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. બીજું ટ્રેક્ટર છે સોનાલિકા, તમે જોઈ શકો છો સોનાલિકા ડીઆઈ 35 અને સિકંદર મોરો 2019ના મોડલનું અને 2023ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું ઓરિજિનલ છે. કિંમત 3,45,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. તેના પછીનું ન્યૂ હોલેન્ડ 3230 સેમસંગ એન્જિનમાં 2013ના મોડલનું, 13નું 12મું મોડલ, 14ના મોડલનું, તેની અંદાજિત કિંમત 2,75,000. આઈસર 485 રેડ કલરમાં 2021નું મોડેલ છે, 5,11,000 અંદાજિત કિંમત. સોનાલિકા 740 2012નું મોડેલ, 2.5 લાખ કિંમત. આઈસર 368 2018નું મોડલ, 3,85,000 કિંમત. ન્યૂ હોલેન્ડ 3032 જે 2022ના મોડલનું છે, 4,11,000 કિંમત. આઈસર 368 એરલાઇન 2022-23નું મોડલ, 4,55,000 અંદાજિત કિંમત. આઈસર 364 ટુ પિસ્ટનવાળું 2011નું મોડલ અને માત્ર 2,11,000 કિંમત. આઈસર 368 2014ના મોડલનું ટ્રેક્ટર અને માત્ર 3 લાખ અંદાજિત, 3,21,000 કિંમત રાખવામાં આવી છે. તમને તમામ ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે. તેમાંથી તમારે જે ટ્રેક્ટરની માહિતી લેવી હોય તો ઓનરનો કોન્ટેક કરજો અને રૂબરૂ સ્થળ પર વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. હવે તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સરનામું છે દાનેવ ટ્રેક્ટર, ચલાલા ધારી રોડ, ગાવડકા ચોકડી, ગુજરાત હોટલની સામે, એસઆર પેટ્રોલ પંપ. કોઈ પણ ટ્રેક્ટર લેવાય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 99096 અથવા 96385 વાળા નંબર પર કોલ કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.